ખાનગી સંસ્થાઓ દ્વારા કરવામાં આવશે ત્યારે આજરોજ અને એક માસ વીતી જતા વડોદરાના કારડીબાગવાડી સ્મશાન ખાતે સંસ્થાઓના કર્મચારીઓના અભાવને કારણે અંતિમ વિધિ કરવા માટે આવેલા પરિવારજનોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સ્માર્ટ સિટીની વાતો કરનાર વડોદરા મહાનગરપાલિકા દ્વારા એકત્રીસ મશાનોમાં ખાનગી સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવનાર હતી જેમાં અંતિમ સંસ્કાર નિઃશુલ્ક કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું અને વિપક્ષ દ્વારા ફોલ્સ નેરેટિવના કારણે લોકો સુધી ખોટી માહિતી પહોંચાડવામાં આવી રહી છે તેમ જણાવવામાં આવ્યું હતું ત્યારે આજ રોજ વડોદરા કારેલબાગ ખાસવાડી સ્મશાન ખાતે પરિજનોનો પોતાના પરિજનની અંતિમ ક્રિયા માટે આવી પહોંચ્યા હતા ત્યારે સંસ્થાના કર્મચારીઓના અભાવના કારણે તેઓને અંતિમ ક્રિયા માટે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો બાબત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાનગી સંસ્થાઓને જેઓ આ સેવા પૂરી પાડી શકે તેઓને આમંત્રણ કર્યા હતા જેથી પ્રજાને કોઈ પણ પ્રકારની હાલાકીનો સામનો કરવો પડે નહીં અને અંતિમ ક્રિયા નિઃશુલ્ક મળી રહે પણ લોકોને પાલિકાનો કડવો અનુભવ થતા આ વેદના હવે તેઓ કોણે સંભળાવશે એ જોવાનું રહ્યું અંતિમ સંસ્કાર માટે અમે જે લઈને આવ્યા છે તો અહીંયા જે કર્મચારી હોવા જોઈએ જે છાણા છે લાકડા છે ઘાસના પૂડા છે અને બધી જે ચિતા ઉપર ગોઠવી આપે છે તો એ અમારે બધું જાતે આવીને કરવું પડ્યું છે અને અહીંના કોઈ પણ કર્મચારીઓ હાજર રહ્યા નથી કર્મચારીઓને પૂછવામાં આવ્યું તો તેઓ તેમના જે પર્સનલ ઇસ્યુ છે અહીંના કે તેઓના પગાર બાબતની અંદર કે પગાર તેઓને ઓછો આપવામાં આવે કાપવામાં આવે તો તેઓની સમસ્યાઓના કારણે તેઓ કહે છે અમે કોઈપણ પ્રકારનું આજે કામ કરવાના નથી અને અમને અહીંથી ધમકી આપવામાં આવે છે કે તમને નોકરીમાંથી કાઢી નાખવામાં આવશે તેમજ અહીંયા વડોદરાની અંદર દરેક સમાચારની અંદર જે આજે ચાલીસ પચાસ વર્ષથી હરી સેવા ટ્રસ્ટ દ્વારા જે છાણા લાકડા અને પૂરાને બધી સુવિધા આપવામાં આવે છે તો વડોદરા કોર્પોરેશન દ્વારા જે સાડા સાત હજાર રૂપિયાનો ચાર્જ લગાવવાની વાત જે કરવામાં આવી તે બિલકુલ અયોગ્ય છે અને તે વડોદરાની જનતા સહન કરવાની નથી અને જો કોર્પોરેશન દ્વારા આ પ્રકારનું પગલું લેવામાં આવે તો તે હાલની સરકારને ખૂબ જ માઠું પરિણામ ભોગવવું પડશે જે વડોદરાની જનતા હવે જાગૃત થઈ છે જે વડોદરાની જનતા હવે સહન કરતી નથી જેનું પરિણામ દરેક ચૂંટણીની અંદર આવી રહ્યું છે જે આપણે જોઈ રહ્યા છીએ મારું નામ મહેશભાઈ જવાહરલાલ કનોજિયા